વાગરા તાલુકા પંચાયતને ગ્રહણ, સાહેબોની નેતાભક્તિ જનતા પર ભારે. તાલુકા પંચાયતમાં બપોરે બાર વાગે પણ કાગડા ઉડ્યા. વાગરા તાલુકા પંચાયતની કાર્યપ્રણાલી પર આજે ફરી એકવાર ફિટકારની વર્ષા થઈ છે. લોકશાહીમાં જે જનતા જનાર્દન ગણાય છે તે જ જનતા આજે સરકારી બાબુઓની નેતાભક્તિના કારણે કચેરીના ઉંબરે ધૂળ ફાંટતી જોવા મળી હતી. રહાડ ગામે યોજાયેલા ગ્રામ પંચાયતના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધારાસભ્ય અરુણસિંહ રણાની હાજરી હોવાથી તાલુકા પંચાયતના અધિકારીઓ અને કર્મચારીઓમાં જાણે પોતાનું મૂળ કામ ભૂલી જવાની સ્પર્ધા લાગી હતી. આખે આખી કચેરી ખાલી કરીને સરકારી બાબુઓ નેતાજીના સ્વાગતમાં પલક પાંવડે બિછાવીને બેસી ગયા હતા, જેના કારણે સામાન્ય જનતા રજડી પડી હતી. બપોરે બાર વાગ્યા જેવો કચેરીનો ધમધમતો સમય હોવા છતાં વાગરા તાલુકા પંચાયતની કચેરી કોઈ ભૂતિયા બંગલા જેવો નજારો રજૂ કરતી હતી. છેવાડાના ગામડાઓમાંથી મજૂરી છોડીને મોંઘા ભાડા ખર્ચીને પોતાના દાખલા, યોજનાકીય ફોર્મ કે અન્ય રજૂઆતો માટે આવેલા ગરીબ અરજદારો કલાકો સુધી સાહેબોની રાહ જોઈને બેસી રહ્યા હતા, પરંતુ કચેરીમાં કોઈ જવાબ આપનાર નહોતું. સવાલ એ થાય છે કે જો આખું તંત્ર નેતાઓના પ્રોટોકોલમાં જ વ્યસ્ત રહેવાનું હોય તો જનતા માટે કચેરીના દરવાજા ખોલવાનો અર્થ જ શું છે? રહાડ ખાતેના કાર્યક્રમમાં અધિકારીઓ એવી રીતે હાજર રહ્યા હતા જાણે તાલુકા પંચાયતનું બધું જ કામ પૂર્ણ થઈ ગયું હોય. એક બાજુ સરકાર ગામડે પ્રશાસનના બણગા ફૂંકે છે, ત્યારે બીજી બાજુ વાગરાના અધિકારીઓ કચેરી છોડીને નેતાઓની આસપાસ ભમવામાં જ પોતાની ધન્યતા સમજે છે. અરજદારોએ રોષે ભરાઈને જણાવ્યું હતું કે અમે સવારના ભૂખ્યા તરસ્યા બેઠા છીએ અને સાહેબો ત્યાં હારતોરા કરવામાં વ્યસ્ત છે. શું અમને ન્યાય આપવાની જવાબદારી કોઈની નથી? ઉચ્ચ અધિકારીઓની આ નઘરોળ નીતિ અને સત્તાધારી પક્ષના નેતાઓ પાછળ દોડવાની વૃત્તિને કારણે વહીવટી માળખું કથળ્યું છે. જનતાના ટેક્સના પૈસે પગાર લેતા આ સફેદ હાથીઓ ક્યાંને ભાનમાં આવશે? શું જિલ્લા વિકાસ અધિકારી આ લાપરવાહ અધિકારીઓ સામે લાલ આંખ કરશે કે પછી લોટ પાણીને લાકડા જેવો ઘાટ ચાલુ રહેશે, તેવા પ્રશ્નો જનતામાંથી ઉઠવા પામ્યા છે. Asha news Gujarati, report Sarfaraz Solanki, Bharuch.
એક કલાક.
હા.
અને શું કામથી આવેલા?
કેવાયસી કરાવે.
કેનું કેવાયસી?
આ પેલા પૈસા નહીં મળતા તેનું.
બરાબર, ખેડૂતના.
હા.
હા, તો અધિકારી કોઈ કોઈ નથી અંદર?
નહીં, એ લોકો ના પાડે કે કઈ ગયેલા છે આ બાજુ કોઈ આવે છે.
ધારાસભ્ય થઈ ગયા છે રાર. ઓકે, શું નામ તમારું?
કૈલાસ.
કૈલાસબેન. કયું ગામ?
મુલેર.
મુલેર.
આ પેલી નોટિસ નહીં આપી.
તો કાં કારના બેઠા તમે?
ખાસી વાર લાગી.
કેટલો કલાક થઈ ગયો?
કલાક.
અભી કેટલા કેટલા વાગ્યા? તમારા ફોનમાં જોઉં છું.
બાર વાગે.
બાર. તમે કોણ છે બેન?
લખી ગામથી જ અમે બધા એક જ.
લકી ગામ. શું નામ તમારું? ભાવનાબેન. તમારું બેન?
મીનાક્ષી.
શું કામથી આવ્યા?
આ નોટિસ.
હા, તો કારના બેઠા?
થોડીક વાર લાગશે ખાસી.
એવું. શું નામ તમારું?
મીનાક્ષી.
એ ગામ કયું?
અડેજ.
દહેજ. તમે ભાઈ? મમ્મી લઈને આવ્યા. તમે કાકાના છો?
એટલે અમે ખાસો ટાઈમ થયો.
એવું. શું કામથી આવેલા?
અમારે પેલું અપડેટ કરાવવાનું.
એવું. તો કારના ઊભા છે તમે?
ખાસો અડધો કલાક જેવો થયો.
એવું. અંદર છે કોઈ?
ના, કોઈ નહીં.